હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારા ચેનલ vadher karan vlogsમાં. તો આજે અમે ખાંભલા આવ્યા છે. મારા ભાઈના ઘરે છોકરીનો જન્મ થયો, તો આજે એનું નામકરણ છે, તો એના માટે બધા જો આ છે અમારું ફૂલ ફેમિલી.
બધા હાય કરો.
ચાલો તો હવે મળીએ ત્યાં જઈને. શું કરે અમારું બાવલું?
મારો ઢીંગો, મારો તાજુર ગલમલ છે.
ઉઠું જ છે તમારું બાવલું.
એ ગોલું મલું,
આવો.
કેમ બતા તો
આ અમારા ભાભીજી, કેમ છો?
મજા આવો.
તો વાંધો નહીં.
મારી ભૂરી,
ભૂરી સુતી.
ભૂરી આયા હિના. એ ઋત્વા, એ પ્રિન્સેસ, એ તો જો જો તો ખરી તારી ફૂરી ઉઠાયા.
આ લાઈટ નથી આજ.
આ ગોલું મોલું નીંદર કરે હે, ઉઠ હવે.
કરણ કાકો કે, કરણ કાકો કે કરણ કાકો એમ કે મારી ગોલું મોલું તો હોતી જ.
મોટી કઈ તો મને આવી.
એ બાઠિયું ઉઠ.
ઉઠ જા બેટા, ઉઠ જા.
ગોલું મોલું આ મારે જેવું, એને કાંઈ અસર નથી, બધા બોલે હે તોય.
ધ્યાન રાખજો.
હા, હું લાઈ સાફ કર દઉં એનો પીપી વાળી છે. પીપી કરી છે ને.
જો તો કે ભલા ગમે એટલા રાડો નાખો, બોલો, મને કાંઈ ફેર નહીં પડે.
એ ઉઠો, એ ઋતુડી ઉઠ. એ દીકરા, એ કઈ ગયા તી ન્યા?
નીંદરમાં જ છે. એ ઢીંગલું
એ માર દીકરો
ઢીંગલું, એ ઢીંગલું
હા, આજથી ચાલુ થયો, નકર
ક્યુટ ક્યુટ બધી હે.
આવ્યા અમારા, કેમ છો?
યુટ્યુબમાં મૂકજો ભાઈ,
યસ
ઋત્વાના ફુવા, ફુવા ઋત્વાના
યસ,
મામા.
ના ફુવા.
આ એની ફિયા
મામા ફુયા ટુ મી my ઢીંગુ. તો આ જોની માં જેવી નીંદર જ કરે છે.
ઢીંગુ આજ કોઈને રિસ્પોન્સ નહીં આપે.
લાઈટ વિનાની નીંદર કરે.
પાછો ગાડીઓ હે.
હાલો તમારા
લાઈટ નથી તોય ઉઠતી.
ઈ ગંધારો
લાઈટ નથી.
અને 7 વાગ્યાને વહી ગઈ.
લાઈટ છે, કટ કરી ને
ઢીંગુ હરસન મામા.
જો તો બાઠિયું નીંદરમાં જ છે.
આ તમે હાથ પકડતો નહીં. ગોલું મોલું ફૂલ નીંદરમાં હે.
એ ગોલું મોલું ઉઠ, ક્યુટ ક્યુટ લાગે.
લઈ આવું ને આપણે બાવા એટલે
એક
આ અમારું ત્રિશુડું,
તેડી પે
કાલની કહેતી હતી ને બાઉ પાસે જવું, બાઉ પાસે જવું.
એને લઈ જાઉં તારે? હે, લઈ જાઉં તારે બાવને ઘરે લઈ જાઉં?
લે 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 લે.
ના તો પહોંચી ગયા.
આપણે લઈ જાઓ.
જ બેન ની તૈયારી થઈ હે, ઉઠી ગયા ફાઇનલી બેન.
ક્યાં ગોઠવે ભાઈ?
હા, હવે લાડો
લાડો આ ચુંદડો કાઢ હવે. એ ઢીંગલું,
લે લે લે,
કેમ છો લાડો?
બેહી જાઓ, બેહી જાઓ.
મજામાં? પગે લાગી લ્યો.
જોયું કે જો હવે બેન ઉઠા.
હા, તારો વિડીયો ઉતારીએ હો અમે,
હવે ઉઠી ગયા હો બેન.
તારો વિડીયો ઉતારીએ. એ એને ડિમ્પલ પડે,
ક્યાં?
હાચે ડિમ્પલ પડે એને
ભાવના, અને ખાડો પડે.
ખાડો પડે.
હા, જો ઋતુ, આ કાકા કાકા મારા
પુશિંગ હાય બોલો.
યાર લુગડાય નથી બદલાવા દે.
ખાઈ તો કે
હે બદલાવ્યા, નવરાવી હવારમાં.
અમારા દિવ્યેશભાઈ, આ દિવ્યેશભાઈ નો
ઓલું પહેર્યું તું ને ઝૂંપડું.
હાલે તારો બાપ મારી જાય હવે.
ઓડાય ઓડાય ઓડાય.
ગોલું મોલું.
દી જાય અડાય.
હાલો દિવ્યા, ચા પાણી. એ આને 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 કે આને કુદે
બધે
તારી ગાલ તો એ
અમે જ તો તને અંગાલે તું કઈ ન થાય.
નહીં,
ઈ તો આજ અહીંયા આવ્યો હતી કે.
એક પછી અંદર એક જો.
એ આવ્યો હારું, નકર તો આવે નહીં.
ફ્રેન્ડ્સ, તો જો આજે અમારા નાનકડા ઢીંગલુનું આજે સ્વાગત કરીએ છીએ, તો એના માટે જો બધું ડેકોરેશન કર્યું. આજે એનું નામકરણ છે. ચલો સ્વાગત કરીએ.
હાલો, હાય ફ્રેન્ડ્સ.
હા, તો જોઈએ હવે આપણે કે જો બેન માટે કોણ શું શું વસ્તુ લઈ આવ્યા, કેટલા બધા કપડા, સોના ચાંદીની બધી વસ્તુ ભેગી થઈ ગઈ, કોણ એના માટે શું લઈ આવ્યું, બધા હવે એક એક લોકો આવીને બધું આપશે.
ઋતુને તો જાજી બધી વસ્તુ થઈ એવું લાગે છે.
જાજી બધી વસ્તુ ભેગી થઈ ગઈ હો. આપણે તો કોઈ એટલું આપ્યું નતું ને આપણા માટે આવું ડેકોરેશન થયું હતું.
હા.
આ થઈ ગયું બધું.
હવે છોકરાઓને માન હા થાય છે, શાંતિ.
અત્યારે તો બહુ મસ્ત
હાલો, ફુયા શું લઈ આવ્યા હે?
ચેન છે ફિલહાલ તો.
ચેન લઈ આવ્યા હે, ગોલ્ડ ચેન. વાહ,
એક એક નો વારો લઈ લ્યો કે.
આજ તો બેન માલા માલ થઈ જશે એમ ને?
ગોલ્ડમાં મથાવાના છે આજે બેને.
તો પછી
ગોલ્ડ ને સિલ્વર કા
વાવ, ક્યાં? વાવ, નાઈસ ચેન.
આમાં ઢીંગુ માટે છે.
લે લે બેટા, લે લે, જાગ જા.
ઢીંગુ જોતી, ઢીંગુ હવે તો જો.
આવે છે.
અરે સોનાની વસ્તુ આવે યાર, હવે તો જો તું.
ડોકમાં નાખી દે.
યાર અમને તો મળતું નથી, બાકી એક સેકન્ડમાં જાગી જાય.
અમે તો જાગી ગયા હોય અત્યારે.
ઓ જો જોઈએ એને અસર નહીં આવી વસ્તુ મળે તો. બીજું શું લઈ આવ્યા?
ભાવનાનું બંગડી પહેરાવી દે. બંગડી પહેરાવી.
ભાવના માટે કટલી છે ચાંદીની.
ભાભીજી માટે ચાંદીની બંગડી. આ તો સોના ચાંદીનો ઢગલો થવાનો ને.
વીટી વીટી પહેરાવી દે. થઈ જાય કે હું તારે?
ભાભીજી માટે સોનાની વીંટી છે.
ઊભો ઊભો તમારા પતિનો ઊભો. વાહ સરસ, મસ્ત હે, હે ને?
ક્યાંથી પૂરી આ બાજુ આવતી રહ્યો?
આવતી રહી, આવતી રહી. આઈ ગઈ.
સોનાની બુટી. યાર તમે તો જાજુ સોનું લઈને પહોંચી ગયા.
આ રૂતવાનું જ છે ને?
એ ઋત્વા મોટી થાય ત્યારે એને જ પહેરવાને, ભાભીને લાભ નથી લેવાનો.
ઋતવાનું જ છે.
લાભ લઈ લે તો ખબર નહીં પડે.
બધા કપડાં ને બધું છે એ પછી આપવામાં આવશે.
આ બીજું શું હે? લાડો આવ્યા જો, અમારા દાદીમાં બની ગયા હે.
તું આયા આવતી રે.
દાદીમાં તો બને જ ને.
શું લઈ આવ્યા દાદીમાં?
ઋત્વાના દાદી પણ એમના માટે કટલી લાવ્યા છે.
શું લઈ આવ્યા?
એ મારે કટલી પહેરશે કા માર દીકરો હે?
હા, બંગડી ચાંદીની,
આ પણ
બે
ચાંદીની બંગડી.
દીકરો તો કાકી ઉતરી જાય છે.
કટલી તો ઉઠવામાં જ નથી સમજતી.
પહેરી પણ લીધી.
મોટી થશે પછી પહેરશે. એમ કહું કે વિડીયો ઉતાર ને અમારો.
ના, અત્યારે જ પહેરી લીધી.
આ
ભલે આશીર્વાદ દો.
દાદીમાં શું લઈ આવ્યા?
ઋત્વાબેનના દાદીમાં લઈ આવ્યા છે.
દાદીમાં શું લઈ આવ્યા?
તો દોરો પુસ્તક લે.
બંગડી લઈ આવ્યા એમ ને?
મારી હાથ તો નીંદર ભર્યું છે પણ.
હવે તો ઉઠ જો, તારા દાદી તારા માટે એટલી વસ્તુ લઈ આવ્યા તોય નથી ઉઠતું. એટલી વસ્તુ દાદી લઈને પહોંચી ગયા તોય.
ઉઠતી જ નથી બેન.
હા
રેડી બોલાવી આવો બધીને.
હાલો હવે બીજા દાદી આવ્યા. બીજા દાદી શું લઈને આવ્યા?
ચાંદીની કટલી લાવ્યા છે, કાઢો એમાંથી.
ચાંદીની, ચાંદીની બંગડી એમ ને? વાહ
એ કઈડા જ નથી.
લાવો અહીંયા.
આમાં બધું નાખતી જાય. હાલો, એમાં વીટીન છે હો.
ખોલો ખોલો એને.
મસ્ત.
દોરો પહેરાયું બીટું.
ખોલ દી.
હા આ તો ઋત્વા થોડીક મોટી થશે પછી પહેરશે.
ક્યાં?
તમે શું લઈ આવ્યા બેન?
અમે કઈ નહીં.
એમ ન હાલે, તમે ફઈ બની ગયા એટલે તમારે કઈ કામ
બાલાગામ આવી છે એટલે કંઈક લઈ રહી. આ ઋતવા તો છે આખે આખી.
બાલાકા ભાઈ દઈ દેવું કે
કે નહીં, અમારે આપવાનું જ છે પછી.
એ શૂટિંગ વાળા ભાઈ છે.
એને કાઢી નહીં.
જો દાદીમાં શું લઈ આવ્યા?
કરિયાવર.
કરિયાવર.
કરિયાવર અત્યારથી
કરિયાવર ચાલુ થઈ ગયું છે. અત્યારથી વાસણ ને બધું આવવાનું છે. એને કાંઈ અસર નથી.
જો કેટલી વસ્તુ તારા માટે લાવ્યા.
અમારા ઋત્વાબેન નહીં સમજતા.
ચીટલો ફાડો ચીટલો ફાડો ઉતાડો.
ના માર દીકરો રોય હો. ના ના.
ઓહો બાપા
આજ તો બધા દાદી એ ભેગા થઈ સોના ચાંદી ભેગા થઈ ગયા.
લ્યો બેન, લ્યો પહેરો.
ઓ દાદીમાં ત્રણ કડલા આવી બધા દાદી કટલા જ લાવ્યા.
થઈ
આ ત્રીજા દાદીમાં કડલા લઈને આવે છે.
એ રેવા દે.
તે હું ઓલામાં આવી છે, કાઢી નાખો.
ત્રણે ત્રણ દાદીને ચોઈસ થઈ ગયા મોટા
મારવા તો લાગ્યા છે. મોટા.
રુતવાબેન ને ખૂબ હેરાન કરે છે તો રુતવાબેન હલવા માંડે છે.
મારો આવ્યો.
રુતવાબેન લઈ લેજો.
નાની માં.
નાની માં શું લઈ આવ્યા? બર્ફ નાખીને આવ્યા છે.
હાલ મારી ભૂરી શું કરે મારું બેટું છે ને જલતી મોટી થઈ જાય છે, જલતી મોટી થઈ જાય છે, હળિયું કાઢી દે અને પહેરી.
સોનાની બાલી લઈ આવ્યા છે.
કાન પર બી આવો. આ બાજુ.
અહીંયા આ બાજુ ખાલી.
ના.
હાલો બતાવો.
હા હા, દઈ દીધા બાજુ. એક એક નીકળતી જાવ ને દેતી જાવ.
ખોલો.
હા, જલ્દી કરે તો હાલ.
બસ આ બાજુ રાખો ને.
આમ જલ્દી દઈને આમ નીકળી જા.
ના એ કડી લઈ આવી સોનાની. હે, આટલી સોનાની વસ્તુ ભેગી થઈ ગઈ તારે.
ફટાફટ.
હેરાન કરે. જાજી બધી સોનાની વસ્તુ ભેગી થઈ ગઈ. આશીર્વાદ આપી દે.
નીંદર જ કરે કે નહીં?
મામી, તમે આ બાજુ આવતા. રેડી?
તો નીંદર જ કર.
અલે.
મારી દિવ્યાસની ન્યા. તું તો હાથ ભાઈઓ, હાથ ભાઈઓ, હાથ ભાઈઓ અટાણે ભણે કે કિશનનો છોકરો હે.
એટલે હાથ ભાઈ થઈ ગયા. એના માટે ચાંદની લઈ આવ્યા છે. સોનાની દુકાન કરિયાવર હે ને એટલા માટે.
અહીંથી જ આવી જાય, ત્યાં ના જ આવવું પડે.
તે હાથ જણા તા એમ નહીં.
ચાંદની.
એટલે હાથ ભાઈની બેન થઈ ગઈ.
હાથ ભાઈઓની બેન.
પછી
સોનું ચાંદી જ ભેગું થવાનું હે.
તે જણા તા હાથ.
કપડાં લઈ આવ્યા. કે સંજાવ ગયો છે.
આપણે લાગુ પડે તારે બોલવાનું.
યાદ રહી ને? હું લઈ આવ્યું, બોલાવી બોલાવીને લઈ જાય.
એ વાત સાચી છે. હાલે.
જોડી લઈ આવ્યા છે.
देख सकते हो.
નાની.
એને ફોન.
આ ઋત્વાબેન ના શું થાય દાદી? આઈ દાદી હે.
દાદી.
500 રૂપિયા કેશ આપે છે.
કે એમ કે
કેશ નું બધું ચાલુ હે. ગૂગલ પે ચાલુ હે, કોઈને પૈસા ના લઈ.
લે
ક્યાંથી?
પકડી લે, પકડી લે, પકડી લે, પૈસા પકડી લે.
નીકળો.
મારે ના ગરમી તો જો.
આ પર ઋત્વાબેન ને શું થાય?
દાદી નાની
દાદી નાની થાય છે. એમના માટે કડલી લઈ આવ્યા છે, કપડાની જોડ લઈ આવ્યા છે.
Very nice. એ રાખજો કપડાં.
ઋત્વાબેન ને કડલી તો કેટલી થઈ છે એટલે વાંધો નહીં આવે.
પહેરા જ કરે ને, કાયમી બદલાવે જ કરે ને.
ઓહો, આ ચોથી જોડી છે હો.
ચોથી જોડી છે.
હા,
ચાર જોડી થઈ. મને જવા દે ને.
હા. આ પર ઋત્વાબેન ના નાની જ છે. દાદી થાય? હા, દાદી છે.
દાદી.
નજરિયા લાવ્યા છે. પા શું કે લીલામાં?
હું તો લીલામાં, હું તો લીલામાં ને કારીમાં.
હાલો નીકળો.
ડિસ્ટર્બ કરો માં, આજે પરિવાર ભલે આવ્યું હોય, આરામમાં જ છીએ.
એટલે નક્કી જ કર્યું લાગે.
હાલો, ચા બનાવી નાખો ઋત્વાબેન.
એ ચા બનાવશે ઋતુમાં, ચા બનાવશે.
ચાલો, આજે કરિયાવર પણ રૂપિયા થાય જ છે. 100 રૂપિયા કેશ પણ આવ્યો છે. જો ચા મૂકીને ભેગા જ આવ્યા છે, વાંધો નથી.
કાકા દે નહીં લે દેવા પડે ને.
દૂધ ચા ભૂકી બધી લઈને
હાલો.
પછી
આમ આવતી રહ્યો ન્યા ઊભો.
ઋત્વાબેન ના નાની છે, કેશ આપે છે. મિતુ, તું આ બાજુ હોય તો આવી જાજે, કોઈ નડતા હોય તો સાઈડમાં કરી દેજે.
કઈ દેવાય હા.
પૂજા લઈ લે.
કામ નામ છે રૂપાબેન.
પૈસા જાજે આજ તો ભેગા.
પૈસા લઈ લે.
ઋત્વાબેન ને શું થાય?
ઋત્વા.
ઋત્વાબેન ના દાદીમાં છે, કડા લઈ આવ્યા છે.
જોડી ઋત્વા
દરરોજ બદલાવે રાખો ને તોય હાલશે. અલગ અલગ હે લેવા માટે તમને
દરરોજ બદલાવાનું.
રોજ બદલાવશે.
પૈસા દઈએ.
સવિતામાં પણ પૈસા આપે છે.
હાલો બેન,
આપે એટલે તરત જ
ભાગના પૈસા લ્યો.
ઋત્વાબેનના પપ્પાના દાદી છે, ઋત્વાબેનને પૈસા આપે છે.
હાલો ભાઈ, હાથ ભાઈ બેન ભાઈ.
ભાગ લેવાના પૈસા આપે.
અત્યારે ભાગ ના થાય છે.
એ ભાઈ સમજે ઓલો લાઈનમાં ઊભા છે હો, લાઈનમાં.
ભારતભાઈ કે ભાગ
ઋત્વાબેન માટે વાસણ.
પૈસા.
હા, અને પૈસા પણ છે. ભૂલી નથી જતી.
હાલો પડી ગયો.
દૂધ લેવાય, દૂધ લેવાય, ઋતુમાં છે.
સાકરના ટોપી છે તો આ દૂધ લેવાનું
ઋત્વાબેન, ચા માટે તપેલી તો આવી છે, પણ સાથમાં દૂધની બરણી પણ આવી છે, એટલે વાંધો નથી. કરિયાવર પણ ભેગો જ છે આપણે.
દૂધ લેવા જવું હોય તો મને
ગયણી કોઈ લઈ આવ્યું કે નથી લઈ આવ્યું?
રૂમાલ નાપ દેતી હતી કે
ઋત્વાબેન માટે નજરિયા પણ આવ્યા છે.
આ નજરિયાની બીજી જોડ થઈ ને.
હા,
એક લીલામાં નહોતા આપ્યા.
એને મેચિંગ મેચિંગ.
પાછા બધાયમાં અલગ અલગ.
આ શું થતી છે?
આજે જ લાઈટ નથી, આજે જ જવું તો તમારે લાઈટ તમારે ના
નાની
ઋત્વાબેનના દાદી છે, ઋત્વા માટે કપડા લઈ આવ્યા છે.
તમારે કાંઈ નતું કે આજ લાઈટ વહી આવતી રહી.
હાલે તમે બધી દાદી.
આય મારું હવે નો હાલે.
હું તો કાકી જ કહું.
ઋત્વાબેન ના નાની તેમના માટે જો કરિયાવર પણ લાવ્યા છે, સાથે પૈસા પણ આપે છે.
આ ઘીનો મેળ આવી ગયો.
ઋત્વાબેન ના દાદી છે, તેમના માટે કડા લઈ આવ્યા. ઓ ભાઈ, આજ તો કડાની બાકી
કઈ બદલાવજો.
આ છઠ્ઠી જોડી હે. રોજ બદલાવાના છે ઋત્વાબેન. હર કપડા પહેરે એ કપડા ભેગા અલગ અલગ પહેરે નાખજો. ચેન્જિંગ બધા જોવા જોઈએ કે નહીં.
હાલ્યો.
ત્યાંથી પાસે જાવું.
ભાઈની બેન થાય છે.
શાંતિ રાખો ને, વિડીયો ઉતારે.
હાથ ભાઈ બેન થાજે ને તું કાનના દાણા પહેર લેજે હો. કાન વીંધાવીને હો.
ચીકુબેન શું લઈ આવ્યા? સોનાના દાણા.
હાલો જોઈએ.
તમારા દાણા છે એના કાનનું બોલે.
હાલો, કરવા માંડો.
એ પછી કાઢી લે. હાલ્યો. પૈસા.
પૈસા.
હાલો ભૂંગળા લેવા હાલો, તમારા ભાઈ પાસે જાય થોડા.
પૈસા આપે છે હો તમને.
ભાગના દાદા પૈસા
બાકી અમે આ બધી વસ્તુ લઈને વહી જાશું. ઋત્વાબેનના મોટામાં છે, કપડા લઈ આવ્યા, 50 રૂપિયા આપ્યા.
મોટી માં જે દાંત કાઢો.
વાહ.
ઋત્વાબેનના પપ્પા તો અહીંયા પૈસા પણ આપ્યા હતા.
દાંત કાઢે. દાંત કાઢ તો. દાંત કાઢ.
તો બોલી કે 50 રૂપિયા.
રીતુ એને કેતો, ઉને કે દાંત કાઢ. મારું હાલે કઈ? કે તો કરા તું કાલે.
એ દિવ્યેશ બધાને કહું છું, મેં કીધું મારા માસી મમ્મી એનું બધા કીધું હું આપણે હું સાગરમાં વેવાય છે. બરોબર ને?
જવાય છે આ.
એટલે મેં કીધું આપણે બધાને
ઋત્વાબેનના નાની છે, તેમના માટે ઓમ લઈ આવ્યા છે.
વાવ,
રમકડા લઈ આવ્યા છે.
બહુ મસ્ત હે હો, તમે પણ જોઈ શકો છો.
ફોકસ જ નથી થતું, પાહા લઈ આવો તો.
આજ તો સોના ચાંદીની જ વરસાદ થવાની.
એ હવે ઉઠી જા, સોના ચાંદી, સોના ચાંદી. આજ તો તું માલા માલ હો ગઈ.
અમારા ભાઈ છે.
મારા માસી છે.
આ શું થાય ભાવના?
મામી.
ઋત્વાના શું થાય?
ઋત્વાના થાય છે દાદી.
ઋત્વાના દાદી એમને પૈસા આપે છે.
અને અમારો એટલે
હાલો.
હા, બસ ચાલુ જ છે તમે.
હવે તમારી બાયુને આપવા દ્યો.
પ્રવીણા ક્યાં ગઈ? અમારી બાયું તો દેવાઈ ગયા.
લેવાઈ ગયા.
તમારી બેન દેવાશે બધાને.
ઋત્વાના મામી છે, તેના માટે કપડા લઈ આવ્યા.
મસ્ત હે હો.
એ નરેશભાઈ, દિવ્યેશ છે ને, મોકલો તો.
નીંદર જ કરે છે. ઈ ઉઠે તો થાય હવે.
આવા મસ્ત ક્યુટ પપ્પા તેના માટે લઈ આવ્યા છે આ બધું.
વાવ.
અરે વાહ.
તો હું લીધું એ તો અટાણે જોઈ દો.
એને ઓલામાં લખ્યું હતું બેસ્ટ ડેડ, એટલે લઈ આવવું પડે ને.
આ ઢીંગુના પપ્પા છે.
બેસ્ટ ડેડ પ્રૂફ કરે છે.
તો છે.
હાલે લાયમાં 500 દે દે.
મારે
એ ભૈયા, આમ રાખ બધું એક એક વસ્તુ.
હવે ભાઈ આમ કે તો ભાઈ
એ વાગે, ઓલું વાગે
ઉઠાડી.
ક્યાં?
આ ઝીણકો હે.
હાલે દી.
આલો ઉઠાઈને ભૈયા.
ન્યા માં દીજો તો ગીસામાં નો નાખતો તઈએ તો
ઓહો, કપડાની એટલી બધી જોડ લઈ આવ્યા. ડંગરી પણ છે ઋત્વા માટે.
તો આપી દે.
એ બ્લોગ ઉતરે.
અટાણે જ હોય, અટાણે.
બાના નો એની પાસે 500 લેવાના છે.
ચાર જોડી કપડા હે.
હા,
ચાર જોડી કપડા, હાથના મોજા.
ધ્યાન રાખજે ઋતુ.
તો
આ જોઈએ
આ તમે જોતા ને દીકા એ ના પાડે.
જોઈએ જોઈએ દીકાને જોઈએ.
હાલે ઊઠ થાય ને એ નથી જોતા,
હા, હવે ઉઠી, હવે ઉઠવી જોઈએ એટલે પપ્પા 500 રૂપિયા આપે.
ચેન ન દેતી હો પહેરવા. પૈસા દે ને તઈ ચેન દેવાનો, કાં સુધી નહીં દેવાનો.
નથી જોતા ને તારે. હાલો ચેન ને બે કાઢ દે ને હું જાઉં.
મોટી વસ્તુમાં જાત મુકાય, નાનીમાં થોડું મુકાય.
ઈ કે તો ઓલા
અરે આ છે કઈ પણ જોતા કરણ જેવી.
એને ઉઠાડ ને. ભૈયા, એ ભૈયા, ઉઠાડ એને.
હાલો.
ભુવાને
હાલો, ઋતુબેન નો કમેરો શણગારાય છે.
ઋત્વાબેન ના દાદી તેમના મમ્મી માટે ડ્રેસ લઈ આવ્યા છે.
વાહ, મોઢે તેજ છે હો મારે.
ઋતુને દેખાવા દ્યો આમ સાઈડમાં થોડાક. મસ્ત હે ડ્રેસ. આમ સીધો તો હોય ને, આમ આમ લે તો આમ પકડો.
બધા જાવ ગયા ની વિડીયો આવતો.
આ બાજુ આવતી રહે.
આ કલર નો ગમતો હોય તો પાછો બદલા દે.
ગમે છે એને
એમ
એવી કોઈ શરત
સરસ.
કેમ હા તું એવી કોઈ સ્કીમ નથી તારે?
નથી હવે. એવી સ્કીમ નથી કોઈ.
કઈ નથી હો. ગમે જ છે ને બીટ કલર ગમે જ છે કા જો.
હે ધરાર ગમાડે આ ભરે.
હાલો, રેડી, જાઓ.
એ મારો વાસણા.
રેવા દે માં, ઘેર જા, ઘેર જા, ખાવાનું થઈ ગયું.
યો યો.
હાલો હવે, હાલો છોકરીઓ.
હાલો.
એના બધા છે.
બ્લોગમાં આવી જાય તો ફેમસ થઈ જાય.
આ પણ ઋત્વાના માસી જ છે.
ઉઠતી જ નથી હાવ.
હે, આજ
કઈ
આ પણ ઋત્વાબેનના માસી જ છે.
હાઈ ક્લાસ આજે ખાલી
ઋત્વાના માસી.
હજી હજી કર્યું.
માસીનું ટ્રેક્ટર ભર લે ની.
હા,
જો તો આ અમારા હે દીદી એન્ડ જીજુ અને ઋત્વાના ફઈ એન્ડ મામા.
ચેન લઈ આવ્યા છીએ, પૈસા પણ દીધા છે.
કેટલા રૂપિયા આપ્યા?
તો આગળ આપી
ઋત્વાના દીદી છે. આમ ફરી જા.
ઓ જીજાજી, બોલો, કેટલા રૂપિયા આપ્યા?
1500.
લાવ તો
અમારા
એમાં
આમાં સોના ચાંદી બધું.
એમાં.
હા.
આ મેન હે હો, આ
લઈ જાય, રેડી, આ બધી ગોઠવી દઈ.
ત્રિશુડું આવ્યું હો હવે.
રીસા દીદી ઊંચામાં છે.
પ્લીઝ પીસા દીધી છે.
ઈશા દીદી હવે ઊંચામાં હે.
અરે ઈ આજ કન્ફ્યુઝ થઈ ગઈ કે આજ મને કોઈ નથી રમાડતું.
હા.
એ કે આજ મને કોઈ નથી રમાડતું, આજ બધા બાવને જ રમાડે. ઋત્વાબેન ના ફઈ આવ્યા છે તેમના માટે કડલી લઈને.
તેમના હિના ફઈ.
હા,
બે નંબર નહીં હો.
તેમના માટે કડલી લાવ્યા છે એ પણ.
એટલે એનો મતલબ એમ છે, પેલા નંબર ઉપર પૂજા ફૂઈ, બીજા નંબર ઉપર તું.
કેસ પણ આપે છે તમને ચોકલેટ લેવા માટે.
મારા દીકરાને ખાવું છે.
ના.
આલુ લઈ જાવ હમણાં હો. પૂરી માસીને કહું, પૂરી માસીને ખાવું ખવડાવીએ.
ફોટો પાડ્યો અને એમ તો એક્સ્ટ્રા ઘણા એક્સ્ટ્રા એમ તો ઘણા છે આ.
તે કેટલાય પણ ઋતાને વધુ પૂરતા ક્લોઝ ક્લોઝ થઈ. ઉઠ ને ઉઠી જા દીકરા, ઉઠી જા.
હવે ફોટો પાડી લે.
ઉઠે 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 ઉઠે.
તો ઊંચો જ ખાય.
ઓ નો, ખવડાયું.
જો
બંધ થઈ ગયા.
ફોટો પાડો.
કરો.
ફોટો પાડો અમારો ચારે. વિડિયો જ ઉતાર્યો બધો.